મારું નામ રૂહી અંકિત ટીલવા છે. મારા ઘરવાળા toraniya sarpanch અંકિત ટીલવા છે. 2-3 દિવસ પહેલાં જે ઘટના બનેલી કે બે માણસને toraniyaમાં ઢોરમાર મારેલો અને ત્યાં નંબર પ્લેટ વગરની ગાડી લઈ અને ત્યાં ફિલ્મી સીન ક્રિએટ કરેલો કે નંબર પ્લેટ વગરની ગાડી લઈ ગયા, યુનિફોર્મ વગર જઈ ધક્કામુક્કી કરેલી, બાયુઓને મારેલું. એ દરમિયાન મારા હસબન્ડ અને આમના હસબન્ડ વિવેકભાઈ ભેડા ખાલી દૂરથી શૂટિંગ ઉતારતા હતા. એ ગુનામાં એ લોકોએ આજે 29 તારીખે અમારા ઘરની બહાર નોટિસ લગાડી, રાતના 12 વાગે નોટિસ લગાડી કે ભાઈ તમારે સવારે 11 વાગે હાજર થવાનું છે. ત્યારથી અહીંયા રાતના 12 વાગ્યાથી લઈ સવાર સુધી 30થી 35 પોલીસવાળા લેડીઝ કોન્સ્ટેબલ સાથે અહીંયા બહાર બેઠા હતા. ઘરની અંદર ડેલો કૂદીને આવેલા, ઉપર ઉપર હું એકલી હતી તો દરવાજા ખખડાવતા હતા, અહીંયા નીચે દરવાજા ખખડાવતા હતા. અંદર જો કોઈ પણ દારૂ કે કાંઈ પણ એવું વિવાદાસ્પદ મળે તો એને જિમ્મેદાર ખાલી પોલીસ હશે, કારણ કે એ અમને ગમે એ રીતે હેરાન કરવા માંગે છે. આખી રાત અમે મેન્ટલી ખૂબ ટોર્ચર થયા છીએ.
તો ગંભીર ગુનો કર્યો છે કે કંઈ કે આટલું બધું પોલીસ?
ના, જરાય ગંભીર ગુનો નથી કર્યો. ગુનામાં ખાલી એટલું છે કે ભાઈ તમે પોલીસ ફરજ બજાવતા તેમાં રૂકાવટ કરી છે. રૂકાવટ જરાય કરી નથી, અમે દૂરથી વિડીયો ઉતારતા હતા. તપાસ અર્થે અમે આ બાબતે એવું ઈચ્છીએ છીએ, પોલીસ પાસેથી એવી આશા રાખી છે કે અમને હવે હેરાન ન કરો તમે, અને કોર્ટ પાસેથી અમે એવી આશા માંગી છીએ કે જે આ પોલીસવાળા બધા છે જે અમને આટલી હદે હેરાન કરે છે, 30થી 35 પોલીસવાળા આખી શેરી રોકીને સવાર સુધી જ બેઠા હતા, એને આજુબાજુવાળાને હેરાન કરે છે, અમને હેરાન કરે છે, એ હવે બંધ કરે, અમને કાયદેસર ન્યાય મળે એની માટે અમે માંગ કરીએ છીએ.
તમે આ બાબતે શું કાર્યવાહી કરશો? આ બાબતે કોર્ટ કાર્યવાહી કે એવું કંઈ કરવામાં આવ્યું છે?
હા, કરવામાં આવ્યું છે. અમે એની વિરુદ્ધ ફરિયાદ પણ કરી છે અને જે બાકી લીગલ કાર્યવાહી કરવાની છે એ બધી કાર્યવાહી અમે કરશી.
તમારી માંગ શું છે?
અમારી માંગ એમ જ છે કે અમને ખોટા ગુનામાં ન ફસાવવામાં આવે અને જો અમારી સાથે કાંઈ પણ વસ્તુ બની તો એના જિમ્મેદાર ફક્ત ને ફક્ત Dhoraji Police હશે.
મંજુલાબેન વલ્લભભાઈ ભેડા, toraniya.
શું આખી બાબત શું છે?
એટલે અમે બે કાકી દીકરા વહુ બે ઘરે હતા અને 5 જણા પોલીસ વાળા આવ્યા, કાંઈ પૂછ્યું નહીં, ખાઈશું નહીં અમને. અને અમારા વહુને પૂછવા જ માંડ્યા, એ કે વિવેક ક્યાં છે ને શું કરે છે ને આમ ને તેમ ને. પછી એમ કહેવા માંડ્યા કે તમારી જમીન કેટલી, પછી અમારી ઘરની ગુણું જોવા માંડ્યા, એ કે આ ભેહું કેટલી છે ને ગાયરું એમ આમ બોલવા માંડ્યા. અમે અપાઈ ગયા પોલીસ વાળા.
આનું કારણ
એટલે
શા કારણે ગાળો બોલતા હતા?
એ કોણ જાણે, એ અમને કાંઈ નથી ખબર. અને કે બાબતમાં આવ્યા એ અમને કાંઈ ખબર નથી, એને કાંઈ અમને કીધું નહીં. અને લેડીઝ પોલીસ કાંઈ લઈને ન આવ્યા અને અમારા કોઈ જણે ઘરે નતા. અને એ બોલવા જ માંડ્યા, જેમ અમે આવ ગભરાઈ જ ગયું, બાઈ શું કરી પછી અમે અમને ન્યાય આપે કા.
તમારી માંગ શું છે?
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.